ગાંધીનગરની સમર્પણ ગર્લ્સ હોસ્ટેલમાં એક વિદ્યાર્થીના આપઘાત બાદ વિવાદ ચરમસીમા પર પહોંચ્યો છે. સરકારી એન્જિનિયરિંગ કોલેજમાં એબીવીપી દ્વારા વિરોધ નોંધવામાં આવ્યો છે. વિદ્યાર્થીનીઓ માટે હોસ્ટેલમાં પૂરતી સુરક્ષા વ્યવસ્થા ન હોવાનો ગંભીર આક્ષેપ કરાયો છે. વિદ્યાર્થી સંગઠને હોસ્ટેલમાં 24 કલાક વોર્ડન ફરજ પર રહે, તાત્કાલિક મેડિકલ સુવિધા ઉપલબ્ધ કરાય અને સુરક્ષા સંબંધિત તમામ જરૂરી પગલાં તાત્કાલિક અમલમાં મુકાય તેવી માંગ કરી છે.
આજે ગાંધીનગરની ગાંધીનગર એન્જિનિયરિંગ કોલેજ છે કે ગવર્મેન્ટ કોલેજ છે, સેક્ટર 28 ખાતે, ત્યાં અમે વિદ્યાર્થી પરિષદ આંદોલન કરવા માટે આવેલા છીએ. આંદોલનનો વિષય એ છે કે આજથી 7 દિવસ પહેલાં અહીંયાના જ કેમ્પસના વિદ્યાર્થીની કે જે હોસ્ટેલમાં અહીંયા રહેતા હતા, એ હોસ્ટેલમાં એમણે રાતના સમયે આત્મહત્યા કરી છે. એમનું ઈશિતાબેન નામ હતું અને એ બેને આત્મહત્યા કરી છે. તો આત્મહત્યાનો વિષય પ્રાઇવેટ કારણ છે કે કોઈ શૈક્ષણિક કારણ છે, એ પોલીસના તંત્રનો તપાસનો વિષય છે. એ તપાસ કર્યા બાદ આપણને જાણમાં આવશે. પણ અમે આંદોલન એ વિષયને લઈને કરીએ છીએ કે જે તે સમયે આ વસ્તુ ઘટના દુર્ઘટના થઈ ત્યારે ત્યાંના વોર્ડન હાજર નહોતા અને સિક્યુરિટી ગાર્ડને પણ ધ્યાનમાં નથી હોતું કે કેટલા બહેનો અહીંયા રહે છે, કેટલા નથી રહેતા, કેટલા રૂમમાં કેટલા બહેનો છે, કોણ બેન રાત્રે જાય છે, કોણ બેન રાત્રે આવે છે, આ કોઈ પણ વસ્તુની જાણ નથી હોતી. એટલે પૂરેપૂરું કહેવામાં આવે તો બેદરકારી જ છે અહીંયા. અને વોર્ડન જો હાજર હોત તો એક પ્રશ્નાર્થચિહ્ન છે કે જે બેનની આત્મહત્યા થઈ એ બેન અત્યારે આપણી સમક્ષ હાજર હોત. અને જે તે સમયે આ દુર્ઘટના થઈ ત્યારે અમે પ્રિન્સિપલ મેડમને આવેદન આપવા આવ્યા હતા કે આ જે દુર્ઘટના થઈ એના માટે સેફ્ટીના વિષયને લઈને અમે આવેદન આપવા આવેલા હતા. તો બેનને અમે 48 કલાકનો સમય આપ્યો, પણ આ 4 દિવસ થયા છે, હજુ સુધી કોઈ વોર્ડન પણ આ ઘટના થયા બાદ પણ કોઈ ત્યાં વોર્ડન નથી. કારણ કે જે ઘટના થઈ ગઈ એ પાછી નથી આવવાની, પણ એ ના થાય એના માટેને અમે અહીંયા આવેદન આપ્યું હતું, તે છતાંય મેડમ એને ધ્યાનમાં નથી લીધું. અને મેડમ 10 વર્ષથી અહીંયા છે, તો એમને પણ ખબર નથી કે કેટલા બેન દીકરીઓ આપણી હોસ્ટેલમાં રહે છે, વોર્ડન નથી હોતા, તો પછી બેન દીકરીઓ અહીંયા ભણે છે એની સેફ્ટીનો વિષય કોણ ધ્યાનમાં લેશે? અને મેડમ આજ પણ નથી આવ્યા. આજે એમ કહે છે કે હું મેડિકલ લીવ ઉપર છું. તો જે દિવસે આત્મહત્યા થઈ એ દિવસે મેડમ અહીંયા આવેલા હતા અને એમના જમવાના સમયે 3 કલાક 4 કલાક માટે એમના ઘરે જતા રહ્યા હતા. તો એમને જમવાનો સમય યાદ આવે છે, પણ આ સમયે જે દુર્ઘટના થઈ એમને એ ધ્યાનમાં લેતા નથી. મેડમે હજુ એ માનસિક જે વિચાર હોય કે આ આપણા કેમ્પસના વિદ્યાર્થીને આવું થયું, એ હજુ એ વિચાર એના ધ્યાનમાં લેતા નથી. મારું કહેવું એટલું છે કે અમે સેફ્ટીના વિષયને લઈને આવેલા છીએ. જો આ સેફ્ટીનો વિષય આજે અહીંયા પૂરો નહીં થાય તો અમે આ આંદોલન, ઉગ્ર આંદોલન ચાલુ જ રાખશું અને મેડમને રાજીનામું આપવાની અમારી માંગ છે. કારણ કે 10 વર્ષથી અહીંયા છે તો કરે છે શું મેડમ? કારણ કે જ્યારે પણ આવીએ ત્યારે મેડિકલ લીવ કે કોઈ પણ લીવ ઉપર જ.